જય માતાજી મિત્રો, જો મારી મમ્મીએ નાના નાના સરસ મજાના રોટલા બનાવ્યા છે અને અડદની દાળ પણ સાથે અને સાઈઝ. હવે થોડુંક એવું યમ.
જો ગાઈસ, મારા પપ્પાની સ્પેશિયલ સ્પેશિયલ ગ્રેવી બનાવી છે મારા મમ્મીએ. મારા પપ્પા કહેતા હતા એટલા માટે તો આ ડુંગળી અને ટમેટાની બનાવી છે, તો કેવી સરસ બનાવી છે મારા મમ્મીએ.
દર્શનના પપ્પાને બહુ ભાવે છે ડુંગળીનું શાક અને ટમેટાની ગ્રેવી. કેમ દર્શન?
હા.
તો દૂધ, છાશ અને અથાણું અને અમે રાત્રિના ભોજન માટે બેસી ગયા છીએ. તને ભાવે છે સંજના?
હા.
અડદની દાળ પણ બનાવી છે. સંજનાને બહુ ભાવે છે એટલા માટે કે મમ્મી, આપણે અડદની દાળ બનાવી, તો અડદની દાળ બનાવી. દર્શનને એના પપ્પાને ગ્રેવી ભાવે છે ડુંગળી અને ટમેટાની, તો એના માટે એ બનાવ્યું અને રોટલા બનાવ્યા અને ઠંડી ઠંડી છાશ.
તો મિત્રો, મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. અને શેર કરવાનું ના ભૂલતા. તો હવે આપણે પાછા મળીએ બીજા વિડીયોમાં. Bye bye.
હવે કાલ મળીશું પાછા.